નમસ્કાર મિત્રો, આજે અમારું સન્માન કરવાના હોય એ પણ kodinar police station PI દ્વારા અમારું સન્માન થવાનું હોય. આજે તારીખ 14/6 મિત્રો, અને શનિવાર હોય ને આજે અમારું સન્માન કરવાના હોય, તો ચાલો આપણે kodinar police station.
સહકાર છે સાહેબ, એટલું કરી શકીએ.
સાહેબ.
તમે આ ટીમમાં નવા નવા માણસોને જોડો, શીખવાડો એ.
નમસ્કાર મિત્રો, અત્રે kodinar ki aawaz અને રમેશભાઈ બજાજ એટલે કે ગુરુ નાનક સિંધી યુવક મંડળ અને હરિઓમ સેવા ટ્રસ્ટનું સન્માન કરવામાં આવ્યું, એ પણ police ચોકીમાં. તો મિત્રો, આપણે રમેશભાઈ પાસેથી વધુ માહિતી મેળવીએ.
નમસ્કાર મિત્રો, અમે અત્યારે kodinar police સ્ટેશનમાં અહીંયા હાજર છે મિત્રો સાથે બધા. અમારું આજે સન્માન કરવામાં આવ્યું. પીઆઈ kodinar ના આપણા જયંત પટેલ સાહેબ છે, એમણે અને જેબલિયા સાહેબ બંનેએ અમારું સન્માન કર્યું ને સારી રીતે અમારી કામગીરી જેટલી પણ છે એને બધાને બિરદાવી. કામગીરીમાં ગરીબ દીકરીઓના લગ્નની વિશે વાત કરી, એમ્બ્યુલન્સની વાત કરી, ફ્રી સેવામાં સબપેટીની વાત કરી, કોપિનની વાત કરી, બીજા સાધનો છે અમારી પાસે એની વાત કરી, એ પણ ફ્રી સેવામાં આપીએ જ છે. ને અમારી આ બધી મિત્રો સાથે કામ કરે છે, અમારી ટીમ છે આ, એ બહુ સારી કામગીરી અમારી સાથે જોઈન્ટ જ છે.
હા.
બધા મિત્રો અમારી સાથે જોઈન્ટ જ છે, તે દરેક કામગીરીમાં અમારી સાથે જ હોય છે. અને
સીટલો ક્યાં છે? હા, બોલો તમે.
kodinar ના આશીર્વાદ પણ અમને મળે જ છે દરેક કામગીરીમાં. અગાઉ પણ અમારું ચુડાસમા સાહેબે પણ અમારું સન્માન કર્યું હતું અને ભોજાણી સાહેબ અને ચુડાસમા સાહેબે પણ અમારું સન્માન કરેલું જ છે. અગાઉ વારંવાર અમારા સન્માન થાય છે એટલા માટે કે આ કામગીરીને બિરદાવે છે કે લોકોને પ્રોત્સાહિત, અમને પ્રોત્સાહિત એટલા માટે કરે છે કે બીજા લોકો પણ અમારે જોઈન્ટ થાય. અને અમારી આ સેવા 85થી ચાલુ છે અવિરત, અને બીજી પણ ઘણી અનેક પ્રવૃત્તિઓ ચાલુ છે. એ તમારા સમગ્ર તાલુકાના આશીર્વાદથી આવી પ્રવૃત્તિઓ ચાલુ જ છે અને આવા આશીર્વાદ તમારા રહેશે અમારી સાથે. અને અમારા સન્માનથી અમે પણ ગદગદિત એટલા માટે થઈએ છીએ કે અમને કામગીરી કરવાની મજા આવે અને પ્રોત્સાહિત એટલા માટે કરે છે કે નિસ્વાર્થ ભાવે આ કામગીરી કોઈ પાસેથી કાંઈ લેવામાં આવતું નથી. અને ક્યારેક અને સહયોગ તો અમને મળે જ છે, આશીર્વાદનો સહયોગ અમને પૂરેપૂરો મળે છે. અને વારંવાર અમારા police સ્ટેશન આવા સન્માન વર્ષોથી થાય છે અને અમને આવું એક પ્રોત્સાહન મળે છે. સમગ્ર તાલુકાના આશીર્વાદ સાથે છે અને સાથે રહેશે. અત્યારે અમારી સાથે રામસિંહભાઈ સોલંકી માલશ્રમના સરપંચ પણ સાથે છે, એ પણ અમારી કામગીરીઓમાં સાથે હોય છે અને સહયોગ આપે છે. એવી જ રીતે નગરપાલિકાના કોર્પોરેટર નરેશભાઈ ડાભી પણ અમારી સાથે જ છે, તેઓ પણ અમારી કામગીરીમાં સાથે રહે છે દરેક કામગીરીઓમાં. અને ઉત્પલભાઈ દામોદરા, તેઓ પણ અમારી કામગીરીમાં સાથે જ રહે છે.
ધવલ મેર.
ધવલભાઈ મેર, તેઓ પણ આવી અનેક કામગીરીઓમાં અમારી સાથે હોય છે. ને જયેશભાઈ મેરનો બાબો, હરિઓમ સેવા ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ મેરનો બાબો સિદ્ધાર્થ પણ મારી સાથે જ છે.
સિદ્ધાર્થ.
ને અમારી ગુરુનાનક સેવા મંડળની ટીમ પણ ને આના પણ આશીર્વાદ છે. બંને સંસ્થાઓને, તમામ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. સમગ્ર તાલુકાને ખૂબ ખૂબ ધન્યવાદ અને નમસ્કાર.